દિયોદર તાલુકામાં વરસાદથી પાકને ભારે નુકસાન, સરપંચ સંગઠન દ્વારા વળતરની માંગ. દિયોદર તાલુકામાં છેલ્લા 3 દિવસથી ભારે પવન સાથે પડેલા અતિ ભારે વરસાદના કારણે ખેડૂતોના ચોમાસું અને બાગાયતી પાકોને વ્યાપક નુકસાન થયું છે. હવામાન વિભાગની આગાહીના પગલે તાલુકામાં 2 દિવસમાં 7 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, જે કારણે નીચાણવાળા વિસ્તારો અને ખેતરોમાં પાણી ભરાયા હતા. આ પરિણામે બાજરી, મગફળી, કપાસ, ગવાર, ઘાસચારો તેમજ દાડમ, જામફળ, બોર, ખારેક, પપૈયા જેવા બાગાયતી પાકો નિષ્ફળ ગયા છે, જે લીધે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન સહન કરવું પડ્યું છે. દિયોદર તાલુકા સરપંચ સંગઠન દ્વારા નુકસાનની ભરપાઈ માટે સરકારશ્રીને વળતરની માંગ સાથે રજૂઆત કરવામાં આવી છે. આજે સંગઠનના સરપંચોએ દિયોદરના ધારાસભ્યશ્રી, મામલતદારશ્રી અને ટીડીઓશ્રીને આવેદનપત્ર આપી ખેડૂતોની લાચારી દૂર કરવા અને નુકસાનનો સર્વે કરી વળતર આપવાની માંગ કરી. સરપંચ સંગઠનનું કહેવું છે કે જગતના તાતને કુદરતે આ નુકસાન દ્વારા મોટો આઘાત આપ્યો છે. ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલ છે, જે કારણે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. સરકારે તાત્કાલિક સર્વે કરી ખેડૂતોને આર્થિક મદદ કરવી જોઈએ, જેથી તેઓ આ આફતમાંથી બહાર આવી શકે. આ રજૂઆતમાં સરપંચ સંગઠને સરકારને વિનંતી કરી છે કે ચોમાસું અને બાગાયતી પાકોના નુકસાનનું મૂલ્યાંકન કરી ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે, જેથી આ વિસ્તારના ખેડૂતોને રાહત મળી શકે. Bureau report, Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
આજે અમે દિયોદર તાલુકાના દરેક સરપંચો ભેળા થઈને અહીં પ્રાંત ઓફિસે મામલતદાર સાહેબને, તાલુકા વિકાસ અધિકારી સાહેબને અને અમારા ધારાસભ્ય કેશાજી ચૌહાણ સાહેબને અમે રજૂઆત કરી છે કે દરેક ગામમાં અત્યારે 3 દિવસ પવન સાથે વરસાદ પડી રહ્યો, એનામાંથી બહુ ભારે નુકસાન થયેલ છે. ખેડૂતોને તમામ પાક બગડી ગયેલ છે. મગફળી હોય, તલ હોય, ગોવાર હોય, કપાસ હોય અને બાગાયતી ખેતીમાં દાડમ અને પપૈયા તો વરસાદ જે પવનના કારણે બધાએ જમીન દોસ્ત થયા છે. એના હિસાબે અમે આ તંત્રને અને આપણે ગુજરાત સરકારને રજૂઆત કરીએ છીએ કે દિયોદર તાલુકામાં તાત્કાલિક સર્વે કરી અને તમામ ખેડૂતોને વળતર મળે એવી અમે સરપંચ તરીકે બધા દરેક ગામના સરપંચો રજૂઆત કરીએ છીએ અને અમારી વાત સરકાર સાંભળશે એવી અમને ખાતરી છે. એટલે અમારી વાત તાત્કાલિક ધોરણે સર્વે કરવા માટે તમામ તંત્ર જોડાય એવી સાથે અમે બધા અહીંયા આવ્યા છીએ.
માગ તો એ રીતે લઈએ કે 3 દિવસથી સતત પવન સાથે બહુ અતિવૃષ્ટિ જેવું એમ કે વરસાદનું વધારે વાતાવરણ હોવાથી ખેડૂતોને બહુ મોટા પાયે નુકસાન થયું છે કે બાગાયતી પાકમાં અને જે બાજરી છે કે તલ છે કે જે આમ બધા ભાગી ગયા છે અને પપૈયામાં કે જે ખારેક છે એમાં પણ બધી નાશ પામ્યો છે. તો અમે એ રીતે આવે છે કે ભાઈ સરકારશ્રી આનું આ કંઈક વળતર આપે અને સરકારશ્રીમાં મેં અમે રજૂઆત કરી છે કે એનું વાત ધ્યાને લઈ અને સર્વે કરી અને ખેડૂતોને ચૂકવે એવી અમારી માગણી લઈને આવે છે.
રોજ અમે જે 3 દિવસ સતત વરસાદ થયો અને પવન સંગત વરસાદ હોવાથી ખેડૂતને પાકનું મોટું નુકસાન થયું છે. બાજરી છે, તલ છે, કપાસ છે, એ બધા જમીન દોસ્ત થઈ ગયા છે. પછી બીજું, ઉનાળામાં પણ આમને એમ બાજરીનું પાકનું નુકસાન થતું છતાં એનું કોઈ વળતર મળેલું નથી. તો ચોમાસામાં પણ ખેડૂતને પડતા ઉપર પાટો એવો હાલત થયા છે. ખેડૂતને બે રીતે માર છે, એક બાજુ ઘાસચારાની તંગી અને બીજી બાજુ પાકને પણ મોટું નુકસાન. એટલે બે બાજુની માર જો સરકાર વિચારી અને ખેડૂતને તાત્કાલિક સર્વે કરીને એનું વળતર આપે એવી અમારી તમામ સરપંચોની આજે અમે આવેદનપત્ર પ્રાંત સાહેબને, ટીડીઓ સાહેબને અને મામલતદાર સાહેબને આપીએ છીએ. અને સરકાર શ્રી તરત આનું ધ્યાનમાં લઈ અને તાત્કાલિક સર્વે કરાવી અને જેને જે નુકસાન થયું એ પ્રમાણે યોગ્ય રીતે ખેડૂતને વળતર આપે એવી અમારી સર્વની સરપંચોની ગામ વતી અને તાલુકા વતી દરેકની માગણી છે અને એ માગણી પૂરી કરે એવી અમારી સરકાર પાસે અપેક્ષા છે.